નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજની ખેતી માહિતીની અંદર આપણે વાત કરવી છે કે હાલની પરિસ્થિતિએ જે મગફળીના પાકની અંદર મુંડાના પ્રશ્નો ઊભા થયા છે, એ મુંડાના નિયંત્રણ માટે આપણે કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરવો જોઈએ એના વિશે મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. મિત્રો, વાત કરીએ મગફળીના પાકની અંદર આવતા મુંડા વિશે, તો આ મુંડાને ઘણા બધા વિસ્તારોની અંદર ડોળ તરીકે ઓળખવામાં આવે છે અને તો ક્યાંક આ મુંડાને સફેદ ધેણ તરીકે પણ ઘણા વિસ્તારોની અંદર લોકો ઓળખે છે. અને મગફળીના પાકની અંદર મુંડા પડવાથી જે મગફળીનું જે મેઇન મૂળ હોય છે, મગફળીના છોડનું જે મેઇન મૂળ હોય છે એને કાપી નાખતા હોય છે. અને જ્યારે મગફળી જ્યારે 60થી 70 દિવસની થાય અને ત્યારે જ્યારે મગફળીની અંદર જે ડોડવા બંધાણેલા હોય, પોપટા બંધાણેલા હોય છે, સીધું એની ઉપર એને ડંખ મારી અને આપણા મગફળીના પાકની અંદર છે નુકસાન કરતા હોય છે. સાથે સાથે આ મુંડા છે એ મિત્રો ખેતરની અંદર આવવાથી ઘણું બધું નુકસાન આપણા પાકને થઈ શકે છે. અને ઘણા વિસ્તારોની અંદર વધારે પ્રમાણની અંદર જો મુંડા હોય તો આખા ખેતરો પણ મિત્રો સાફ થઈ જતા હોય છે. તો મિત્રો, જે આ મુંડા લાગેલો જે છોડ હોય છે તો એ એકદમ પીળો પડી ગયો હોય છે, છોડની વૃદ્ધિ વિકાસ છે મિત્રો અટકી જતો હોય છે. અને જો આ મુંડા જે ખેતરની અંદર પડેલા હોય છે ને એ ખેતરની અંદર મગફળીનો છોડને જો ઉપાડવામાં આવે તો એ છોડ છે એ મિત્રો સરળતાથી જમીનની બહાર આવી જતો હોય છે અને જે છોડ છે એનું મૂળ હોય છે એ ત્રાંસુ કાપેલું આપણને જોવા મળતું હોય છે. તો મિત્રો, તમારે પણ જો અત્યારે મગફળીનો પાક વાવેતર કરેલું છે અને મગફળીના પાકની અંદર જે પીળાશ દેખાતી હોય તો ઘણી વખત જે મુંડાના કારણે જે નુકસાન હોય છે એના કારણે પણ પીળાશ આવતી હોય છે, છોડ છે એકદમ ઉપડતો ન હોય છે, તો એનું ખાસ એ છોડ ઉપાડે અને એનું મૂળ જોજો, એટલે જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આપણા પાકની અંદર અત્યારે મુંડા છે કે નથી, અને જો હોય તો એનો તાત્કાલિકપણે મિત્રો એનું નિયંત્રણ કરવું જોઈએ કે જેથી કરીને જે કે મુંડા દ્વારા આપણા પાકની અંદર નુકસાન કરવામાં આવે છે એનાથી મિત્રો આપણે બચી શકીએ. મિત્રો, વાત કરવી છે આ મુંડાના નિયંત્રણ માટે આપણે ઓર્ગેનિક રીતે અને કે રાસાયણિક રીતે કઈ રીતે જે ખેડૂત મિત્રો રાસાયણિક ખેતી કરી રહ્યા છે કે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે તો એ ખેડૂત મિત્રોએ કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરવો જોઈએ, કેવા પ્રકારની ફૂગનો ઉપયોગ કરવો જોઈએ કે નેમેટોડ્સનો ઉપયોગ કરવો જોઈએ એના વિશે મિત્રો આ આપણે અત્યારે હવે વાત કરીએ તો કે જે લોકો આપણે રાસાયણિક ખેતી કરી રહ્યા છે અને એ લોકોએ પોતાના પાકની અંદર નિયંત્રણ માટે શું કરવું જોઈએ તો એની વાત કરીએ તો કે જે માર્કેટની અંદર આપણે મોલેક્યુલ આવે છે કે થાયોમેથોક્ઝમ પ્લસ લેમડા સાયલોથ્રિન જે મોલેક્યુલ આવે છે એને પ્રતિ પંપની અંદર 20 ml આપી અને એનું મિત્રો આપણે ડ્રેન્ચિંગ કરવાનું છે. આના ખૂબ સારા રિઝલ્ટો મળેલા છે અને ખેડૂત મિત્રો પાસે આના રિઝલ્ટો પણ અમે લીધેલા છે. એટલે આ જે મોલેક્યુલ છે એની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળે છે. આના સિવાય એક બીજા મોલેક્યુલની વાત કરીએ તો જે ક્લોરફાયરિફોસ 50% અને સાયપરમેથ્રિન જે 5% આવે છે એનો પણ તમે ડ્રેન્ચિંગ માટે ઉપયોગ કરી શકો છો.
એની વાત કરીએ તો એક પંપની અંદર 50 ml આપી અને જે ડ્રેન્ચિંગ મિત્રો આપણા પાકની અંદર કરવાનું છે. મિત્રો, ડ્રેન્ચિંગ એટલે કે જે આપણે નોઝલ હોય કે ફુવારો હોય એને ખોલી અને જે મગફળીની જે હાર છે એની હાર ઉપર મિત્રો આપણે ધારાવડી આપવાની છે, ધાર કરવાની છે દવાની, એટલે એ ડ્રેન્ચિંગ થાય અને એનું ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. પરંતુ ઘણી વખત જો પિયત વ્યવસ્થા તમારી જો સારી હોય અને જો પિયત આપો તો એમાં પણ બેસ્ટ રિઝલ્ટ મળે છે આ દવાના. અને ઘણા વિસ્તારની અંદર ખૂબ વધારે પ્રમાણની અંદર વરસાદ હોવાના કારણે એ લોકો માટે અત્યારે પિયત આપવું શક્ય નથી, તો એવા લોકોએ આ ડ્રેન્ચિંગ માટે એનો ખૂબ બેસ્ટ અને સારામાં સારો વિકલ્પ રહેશે. મિત્રો, આગળ વાત કરીએ કે જે લોકો ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે તો એ લોકોએ જે રાસાયણિક દવાઓનો ઉપયોગ નથી કરવો, તો એવા લોકોએ જે આપણે ઈપીએન ટેકનોલોજી એટલે કે જે ઈપીએન નેમેટોડ્સ આવે છે એનો એક વીઘા દીઠ આપણે 1 કિલો ઈપીએન આપણે ઈપીએનનો ઉપયોગ નેમેટોડ્સનો ઉપયોગ કરવાનો છે. એના સિવાય આપણે જે મેટારિઝમ એની સોફલી ફૂગ આવે છે કે બીવેરિયા બાઝિયાના ફૂગ આવે છે મિત્રો, એનું દ્રાવણ બનાવી 50 ગ્રામ આપણે પંપની અંદર આપી અને એનું ડ્રેન્ચિંગ કરવાનું છે. એની અંદર પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. પરંતુ આ જે રાસાયણિક દવાનો ઉપયોગ કરવાથી જે રિઝલ્ટો જે મિત્રો હોય છે એ થોડા સમય પૂરતું સીમિત રહેતું હોય છે. પરંતુ જે બેક્ટેરિયા છે કે આ ફૂગ છે એનો આપણે નેમેટોડ છે એનો આપણે જો ઉપયોગ કરીએ તો મિત્રો આપણે લાંબા ગાળા સુધી આ મુંડાવાને ઉપર એનો નિયંત્રણ લઈ શકીએ છીએ. સારા રિઝલ્ટ માટે મિત્રો આપણે આગળ વાત કરીએ તો આગળ જે તમે જો ક્લોરફાયરીફોસ કે સાયપરમેથ્રિનનો જો તમે પોતાના પાકની અંદર ડ્રેન્ચિંગ માટે ઉપયોગ કરવાના હોવ તો એની સાથે મિત્રો આપણે જે આગળ ફૂગની વાત કરી કે મેટારિઝમ એની સોફલી છે કે બીવરિયા બાજિયાના છે એ સાથે મિક્સ કરી અને એનો પણ મિત્રો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, જેના થકી જે રાસાયણિક જે આપણે ક્લોરફાયરીફોસ કે સાયપરમેથ્રિન છે એ મુંડાના ઉપર તાત્કાલિક અસર કરશે અને જે બેક્ટેરિયા છે મિત્રો ધીમી ગતિએ રિઝલ્ટ આપે છે, એટલે લાંબા સમય સુધી લોંગ ટાઈમ સુધી આપણે એની અંદર રિઝલ્ટ મેળવી શકીશું. ઘણા બધા ખેડૂત મિત્રો આ પ્રમાણે આનો ઉપયોગ કરે છે કે રાસાયણિક દવા સાથે જે આ ફૂગ છે એનો મિત્રો ઉપયોગ કરી અને પોતાના પાકની અંદર ઉપયોગ કરે છે અને મુંડા ઉપરથી રક્ષણ મેળવતા હોય છે, લાંબા ગાળા સુધીના રક્ષણો મેળવતા હોય છે. મિત્રો, ટૂંકા ગાળા માટે જે રાસાયણિક આપણે જે આગળ મોલેક્યુલો બતાવ્યા એ બેસ્ટ ઓપ્શન રહેશે અને લાંબા ગાળા માટે જો મિત્રો તમારે રિઝલ્ટ જોતા હોય તો એની સાથે જે આપણે એપીએન નેમેટોડ્સ કીધા કે મેટારિઝમ એની સોફલી છે કે બેવરિયા બાજીયાના ફૂગ છે એ પણ મિત્રો લાંબા ગાળાના રિઝલ્ટ માટે ખૂબ આપણા પાકની અંદર ઉપયોગ બનતા હોય છે. મિત્રો, આ જે બેક્ટેરિયા છે કે પછી કોઈ પણ રાસાયણિક દવા છે એ મિત્રો માર્કેટની અંદર અલગ અલગ રેટથી મળતા હોય છે, પરંતુ મિત્રો આપણે સારી કંપની ની અને દવા અને આ ફૂગ છે મિત્રો એને જ આપણે લેવાનો આગ્રહ રાખવાનો છે, જેના થકી આપણે મિત્રો સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ. મિત્રો, તમારે પણ જો મગફળીનો પાક કરેલો છે અને અત્યારે તમારા પાકની અંદર અત્યારે જ્યાં મુંડાના પ્રશ્નો જો જોવા મળેલા હોય તો આપણે જે આગળ બતાવીએ એ પ્રમાણે રાસાયણિક દવા છે કે ઓર્ગેનિક દવા છે કે બેક્ટેરિયા છે, ફૂગ છે, એનો મિત્રો આપણે તમારા પાકની અંદર ઉપયોગ કરી શકો છો. ખૂબ સારા રિઝલ્ટો છે અને અમે ખેડૂતો પાસેથી આના રિવ્યૂ પણ લીધેલા છે અને ખૂબ સારા રિઝલ્ટો મળેલા છે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી છે જો તમને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો, આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. આવી જ ઇન્ફોર્મેટિવ અન્ય વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલ છે એને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.